નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતના દક્ષિણ ભાગના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે, ત્યારે આગામી સમયમાં ગુજરાતમાં કેવો વરસાદ રહેશે તે અંગેની હવામાન વિભાગની આગાહી જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતના તમામ જિલ્લામાં બે દિવસ ગાજવીજ સાથેની ચેતવણી પણ આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર આવનારા પાંચ દિવસ માટે ગુજરાતમાં વરસાદની આગાહી છે. આગામી પાંચ દિવસમાં તમામ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આજની આગાહી પ્રમાણે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, સુરત, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે વરસાદ અંગે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લામાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. આ સાથે જ હવામાન વિભાગના મતે આજે અમદાવાદ ઉપરાંત ભાવનગર, દ્વારકા, કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ અને તાપીમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આ સાથે જ હવામાન વિભાગના બીજા દિવસ માટેની આગાહીમાં જણાવવામાં આવ્યું છે કે આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, સુરત, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, સાથે જ બુધવારની વાત કરવામાં આવે તો નવ અને દસ ઓગસ્ટના દિવસે નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. બે દિવસ માટે તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથેની વોર્નિંગ છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.